હું ડૉક્ટર દિલીપ ગોહિલ. આજરોજ અમે એમપી શાહ મેડિકલ કોલેજ, એમના ડીન શ્રી ડૉક્ટર નંદિની દેસાઈ મેડમ, એનાટોમીનો તમામ સ્ટાફ આજરોજ જે દેહદાનમાં મળેલા મૃતદેહોના અંતિમ સંસ્કાર કરવા માટે આર્ય સમાજ તેમજ સ્મશાનના વ્યવસ્થાપકોના સહયોગથી આજરોજ અગ્નિ સંસ્કાર કરેલા છે. છેલ્લી જે ચૌદ બોડીના આજે અગ્નિ સંસ્કાર કરેલા છે, જેમાં બે હજાર સત્તરથી કરીને બે હજાર ચોવીસ સુધી આવેલી બોડીઓના અલગ અલગ સમયે અલગ અલગ ડેડ બોડીના યુઝ થતા હોય છે, એટલે પીરિયડ વેરિયેબલ હોય છે. નહીં, એવું ના હોય. કઈ બોડીને ક્યારે યુઝ કરવો એ ડિપાર્ટમેન્ટની પોલિસી ઉપર આધાર રાખતો હોય.
નમસ્તે, ધવ- હું ધવલ બરછા, આર્ય સમાજ મંત્રી. અ, આજ રોજ એમપી શાહ મેડિકલ અ, કોલેજના એનેટોમી ડિપાર્ટમેન્ટના અ, થી આવેલા ચૌદ મૃતદેહોના અવશેષોનો M P Shah Medical College staff, anatomy staff, અ, આર્ય સમાજના સદ- અ, બ- સભ- સભ્યો અને સ્મશાનના સ્ટાફની હાજરીમાં અ, આર્ય સમાજ વિધિથી અ, અંતિમ સંસ્કાર કરેલ છે.